જુનાગઢ શહેરમાં વેકરિયા પરિવારમાં એક મોટું નામ અને નામના ધરાવતા એક જ મોટા અડીખમ નેતા અને આપણા સૌના લોકલાડીલા પ્રિય અમારા મોટાભાઈ એવા ભાઈ શ્રી ભાવેશભાઈ વેકરિયાની વાત કરીએ તો ભાવેશભાઈ વેકરિયા પરિક્રમા હોય કે શિવરાત હોય, આ તમામ પરિક્રમા શિવરાત્રના તમામ મેળાઓની અંદર પોતાની સેવાકીય પ્રવૃત્તિ અને લડતો પણ ચાલતી હોય છે અને ભાવેશભાઈ વેકરિયા અનેક સંસ્થાઓ સાથે પણ પોતાનું યોગદાન આપી અને સેવાકીય પ્રવૃત્તિએ રંગ લાવી દીધો હતો. ત્યારે આજે વેકરિયા પરિવારની દીકરીના લગ્ન હોય ને આ લગ્ન પ્રસંગે એક અંગદાને અંગદાનનો એક ભવ્ય કેમ્પ યોજાયો હતો, તેમજ પુસ્તક અર્પણ કરવા સહિતના અનેક વિવિધ કાર્યક્રમો આજે હાથ ધરવામાં આવ્યા હતા. આ અંગે માહિતી આપતા ભાવેશભાઈ વેકરિયા જણાવ્યું હતું.
તમને આપણને ઊભામાં તો આપણને ક્યાં કોઈ પૂછે પૂગે એમ છે. હા હા.
અહીંયા બાપુ, ના ના ના, એ આ ભાઈ, હા, બસ રેડી. વાહ, આપી જ દો તમે તારે, કાંઈ વાંધો નહીં, આપો બસ.
નહીં, એ મીડિયામાં આપ્યું છે, એને ખબર નહોતી હો, સોરી.
વાંધો નહીં, વાંધો નહીં, ભલે. અરે કાંઈ વાંધો નહીં.
અહીંયા જો.
જી.
આજે ભાવેશભાઈ વેકરિયાને ત્યાં જે એના દીકરા અને દીકરીનો શુભ પ્રસંગે એક જે સેવાકીય યજ્ઞની શરૂઆત કરી છે, એમાં બે કામો અખંડ ભારત સંઘ દ્વારા આજે સેવાકીય યજ્ઞ પોતાના શુભ પ્રસંગે એક શરૂઆત કરી છે કે ભાઈ અંગદાન દ્વારા લોકોનું જે જીવન બચાવી શકાય છે. એમાં નવ અંગો એવા હોય છે મનુષ્યમાં કે એના બ્રેન ડેડ પછી પણ એ અંગો બીજાને જીવનદાન દઈ શકતા હોય છે. અને સાથે સાથે એક પુસ્તકો પંદરસો જેટલા પુસ્તકોનું જે ભાવેશભાઈએ વાંચન કર્યું હતું, એ પુસ્તકો સમાજને અર્પણ કરવા માટે સમાજમાં જે કોઈ લોકોને પુસ્તકો જોતા હોય વાંચવા માટે તો વિના મૂલ્યે એ પુસ્તકોનું પણ એક વિતરણ કરે છે. તો આ બે જે સેવાકીય પ્રવૃત્તિ એટલે આજે પ્રસંગને સેવા સાથે જોડવાનું જે કામ ભાવેશભાઈએ આજે કર્યું છે, એમાંથી પ્રેરણા લઈ સમાજના અન્ય લોકો પણ આવી સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાય એવી મારી નમ્ર અપીલ છે.
જય ગિરનારી મિત્રો, આજે મારા વેકરિયા પરિવારના આંગણે એક શુભ પ્રસંગ છે, અમારા દીકરા અને દીકરીના લગ્ન પ્રસંગ. લગ્નમાં લોકો ઘણા બધા પ્રકારના અલગ અલગ ખર્ચાઓ કરતા હોય ત્યારે એક સેવાકીય સંસ્થાઓ લઈને અમે જ્યારે આગળ વધ્યા હોય, સમાજને યોગ્ય માર્ગદર્શન આપતા હોય અને છેવાડાના માણસ સુધી સરકારની યોજનાઓ પહોંચાડવાની અમે નૈતિક જવાબદારી લીધી હોય, ત્યારે આ પ્રસંગમાં અમે એક સેવાકીય પ્રવૃત્તિ પણ ચાલી રાખી અને એ છે સેવાકીય પ્રવૃત્તિ એટલે અંગદાન. કારણ કે આજે ભારતમાં ખૂબ લાયક લોકો એમના દિવ્યાંગતાના કારણે સમાજની અને રાષ્ટ્રની સેવા નથી કરી શકતા, ત્યારે આપણે આપણા શરીરને જ્યારે પંચતત્વમાં વિલીન કરતા હોઈએ તો એ વિલીન કર્યા પહેલાં આપણા શરીરની અંદરના નવ અવયવો એવા છે કે જે નવ જિંદગી આપે છે. તો આવી નવ જિંદગી માટે થઈને મેં એક અંગદાનનો કેમ્પ પણ રાખ્યો. મારા સંપૂર્ણ સગા સંબંધીઓ, મિત્ર સર્કલ આનો લાભ લેવાના છે અને એક સારો મેસેજ આપીએ કે આવનારા સમયમાં ગુજરાતમાં જે જે જગ્યાએ પણ કોઈ પણ પ્રકારના ફંક્શનો થાય, પછી સામાજિક હોય, લગ્ન પ્રસંગ હોય કે પારિવારિક હોય, તો એક આ કોન્સેપ્ટ ચાલે. આજે વર્ષો પહેલાં બ્લડ ડોનેશનનો કેમ્પ ચાલતા હતા, આજે બ્લડ ડોનેશન કેમ્પ એટલા બધા વધી ગયા છે, પણ હજી સુધી અંગદાન માટેની અવેરનેસ આવી જ નથી. આજે અઢી ત્રણ વર્ષ સુધી વેઇટિંગ કરવું પડે છે. બીજું, તમારું અંગદાન તમારી અંતકાળે લેવામાં આવે છે, એટલે તમે જ્યારે મૃત્યુની નજીક છો અને કુદરતી મૃત્યુ છે કે અકસ્માત છે કે બ્રેન ડેડ થઈ જાય, એવા સંજોગોમાં જો તમે તમારું અંગ બીજા પરિવારને, બીજા વ્યક્તિને આપો છો તો એ વ્યક્તિ તમારું સ્વજન બીજાના માધ્યમથી પણ જીવિત રહે છે. આવો એક શુભ આશય છે. હું આપ સર્વોને અપીલ કરું છું કે આખા ગુજરાતમાં વિષય ચાલે અને ભવિષ્યમાં ભારતમાં વિષય જાય, કારણ કે ક્યાંક ને ક્યાંક આપણી જે રાષ્ટ્રીય સંસ્થાઓ છે, રાજકીય સંસ્થાઓ છે, એ રાષ્ટ્રના હિત માટે અને રાષ્ટ્રને પરમ વૈભવના શિખર ઉપર બિરાજમાન કરવા માટે હરપલ કાર્યરત હોય, ત્યારે છેવાડાનો માણસ પણ આ રાષ્ટ્ર પરમ વૈભવના શિખર ઉપર બિરાજમાન થાય એવું સ્વપ્ન જેવો છે અને એ માટેનું કાર્ય કરે છે. તો આપણે બધા એક દરેક વ્યક્તિ કોઈ દિવ્યાંગતાના કારણે રાષ્ટ્રની સેવા કરતો ચૂકી ન જાય એ જોવાની આપણી બધાની ફરજ હોય, ત્યારે સર્વે અંગદાન કરશો એવી હાર્દિક અપીલ છે. જય જય ગરવી ગુજરાત સાથે જય ગિરનારી મિત્રો.
જુનાગઢ શહેરમાં જેમ ઉનાળો આવે અને પાણીનો કાળો કકળાટ સામે આવતો હોય છે, તેમ હવે તો વાત કરીએ તો જુનાગઢ શહેર અને જુનાગઢ મહાનગર હવે ધૂળિયું અને ખાડા ગામ બન્યું છે. સ્પષ્ટ ચિત્રો બતાવી દે છે અને અવારનવાર રોડ રસ્તાના પ્રશ્નોનું ભૂત ધૂણતું હોય છે, ત્યારે ફરી પાછું આજે જુનાગઢના રોડ રસ્તાનું ફરી પાછું ભૂત ધૂણવા લાગ્યું છે. ત્યારે ક્યાં ભૂત ધૂણ્યું છે તે જાણીએ તો જુનાગઢના રોડ રસ્તા મુદ્દે સ્થાનિકોએ સ્થાનિકોએ આજે ધીરજ ખૂટતા ફરી પાછા વિફર્યા હતા અને જુનાગઢ શહેરના વોર્ડ નંબર બે માં આવેલા ખલીલપુર સોસાયટીમાં સ્થાનિકો રોડ ઉપર આવ્યા હતા અને રોડની અધૂરી કામગીરી અને રોડ રસ્તા તોડી નાખવામાં આવ્યા હતા, ત્યારે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. છેલ્લા બે વર્ષથી રોડનું કામ થયું જ નથી અને સ્થાનિકો ખરાબ રોડની આ ભંગાર સ્થિતિની હાલત છે તે ભોગવી રહ્યા છે અને સ્થાનિકની હાલાકી ભોગવી રહ્યા છે અને ભાજપના કોર્પોરેટર એકબીજાને ખોખો આપી રહ્યા છે અને સ્થાનિકોમાં ભારે આક્ષેપ સાથે four wheel four wheel car આડી મૂકીને રસ્તાનું કામ કરાવ્યું બંધ અને રોડનું કામ પણ થવા નહીં દઈએ અને શહેરના મોટાભાગના રોડ રસ્તા અને લઈને સ્થાનિકો ભારે પરેશાન છે. ત્યારે જુનાગઢ શહેરના અનેક વિસ્તારોમાં તો રોડ રસ્તાનું ભૂત ધૂણેલું જ છે, પરંતુ આજે વોર્ડ નંબર બેમાં પણ ફરી પાછા રોડ રસ્તાના મુદ્દે સ્થાનિક લોકો પણ ભારે રોષ સાથે ભાઈઓ બહેનો રોડ ઉપર ઉતર્યા હતા અને આ ભારતીય જનતા પાર્ટીના કહેવાતા કોર્પોરેટરનો વિરોધ કર્યોના ભ્રષ્ટાચાર કરવાના બદ ઈરાદે રોડનું કામ છે તે નબળી કામગીરી કરવાના બદ ઈરાદે કામ ન થતું હોય અને નબળી કામગીરી કરવી છે તે ન થવા દીધી અને સારી કામગીરી થાય તેવી માંગ પણ કરી છે. જો આગામી દિવસોમાં રોડ રસ્તાની કામગીરી યુદ્ધના ધોરણે નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં અમારા વોર્ડ નંબર બેના રહીશો હવે પણ યુદ્ધના ધોરણે આ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે અને આમરણાંત આંદોલન સહિતના અનેક પગલાં ભરવા પડશે તો ભરશું તેમ પણ જણાવ્યું હતું.
એ કયો હોજ કયો?
રોડ બનાવો, રોડ બનાવો, અમારી માંગે પૂરી કરો વરના રોડ બંધ કરો. અમારી માંગે પૂરી કરો વરના રોડ બંધ કરો.
નીચે ફોન કર. એ કયો હોજ કયો?
હા, મારું નામ જયદેવ ગાજીપરા. આ રસ્તો બે ત્રણ વર્ષથી આમનામ જ છે ખરાબ ને કાયમી માટે ખરાબ છે. ગાડીઓના મોરા બોરા બધા પેટના દુખાવા થઈ ગયા, પણ કોઈ તંત્ર આને કોઈ ધ્યાનમાં લેતું જ નથી. અટાણે અમારી ગાડી પડી જોઈ લ્યો, બે વાર મોરો ને બે વાર પંખો બદલાવ્યો છે. આ કોર્પોરેટર અને છોકરા તો નવી ગાડીઓ લઈ ગયા, નબળા માણસને શું કરવાનું ભાઈ? ગાડીઓ કઈ નવી લેવાના છે? ગાડીઓ તૂટી જાય, માણસના પેટના દુખાવા થઈ જાય છે. કોઈ કઈ ધ્યાન દેવામાં તૈયાર જ નથી. ફૂટ ફૂટના હાથ પગ ભાંગી જાય, ભટકાય છે માણસ. કોઈને હા, અડધો રોડ કર્યો, અડધો રાખી લીધો, રાખી દીધો એમનો.
અને અડધો અડધો રોડ કર્યો, અડધો રાખી દીધો.
હવે આમાં તમને કોઈ રોજ આવર જવર એટલું માણા કરે છે, કોઈ ધ્યાન દેવા તૈયાર જ નથી. ગાડીઓ તૂટી જાય છે. આ જોઈ લ્યો, તમને ગાડી બતાવું, આ પંખો.
મારું નામ શોભનાબેન શાંતિભાઈ સરવાણી, ખલીપુર રોડ ઓમનગરમાં રહીએ છીએ, વિસરા સિટી વાળો રોડ. અને જાજો ટાઈમ થયા ભાઈ, અમારો રોડની સમસ્યા છે. ખોદી ખોદીને વયા જાય, આખું ચોમાસું વહી ગયું, કોઈ જોવાય નથી આવતું ભાઈ. તો અમારા છોકરાઓને સ્કૂલના વાન નથી આવતા, કેવડું પ્રોબ્લેમ થાય. અને મોટા મોટા ડમ્પરિયા નીકળે ને ભાઈ, તે અમારી પાઇપલાઇન તોડતા જાય છે. કયો તો અમારા ટાંકા તૂટી જાય, ભો ટાંકા. તો કોઈ તંત્ર ધ્યાન જ નથી દેતું ભાઈ. કેટલા જાજો સમયથી આ રજૂઆત કરી છે, સાત મહિના થયા તો આમના અડધા અડધા ખોદીને વયા ગયા છે, અડધી પાઇપલાઇન નાખીને વયા ગયા છે.
કેટલા સમયથી આ પ્રશ્ન?
તો આ કે દિવાળીએ કરશું, દિવાળી પછી કોઈ જોવાય નથી આવ્યું ભાઈ.
આજે મહિલાઓ ભેગા થઈને શું
તો પ્રોબ્લેમ અમે મહિલાઓ ભેગા થઈને હવે અમારો રસ્તો તો અમે બંધ જ રાખશું, જ્યાં લગી કાંઈ નિવારણ નહીં આવે ને ત્યાં લગી અમે અમારો રસ્તો ખોલવાના જ નથી ભાઈ.
તંત્રને શું અપીલ?
તંત્રને એ જ અપીલ છે કે અહીંયા આવીને ખાલી આટો મારી જાય ને જોઈ જાય ને ભાઈ, તો જ એને ખબર પડે ને ભાઈ કે આ રસ્તાની હાલત શું છે.
કોઈ કોર્પોરેટરને કે જાણ કરી?
કોઈ જાણ તો અમે કેટલી વાર કરી. અમારે ઓમનગરનું મંદિર છે ઓમકારેશ્વર ભોળાનાથનું, ત્યાં અમે મીટિંગ કરી હતી, તોય અમને કોઈ ધ્યાન નથી દેતું કે તમે મત નથી દીધો, એ કે તમારા એરિયામાં હું ચૂંટાણો, તો ભાઈ એના એરિયામાં ચૂંટાણો નથી નથી તો કેમ રાજકારણમાં આવી ગયા ભાઈ?
કોણે એવું કીધું મત?
એ તો જે આ વોર્ડમાં હોઈએ ને ભાઈ.
તાજેતરમાં એક કહેવત છે કે સોશિયલ મીડિયાએ તો હવે જમાનો આવ્યો છે અને સોશિયલ મીડિયા એક તરફ છે તો સારી વાત છે ને બીજી તરફ વાત કરીએ તો સોશિયલ મીડિયામાં મિત્રતા કરવી ભારે પડી અને જુનાગઢની પરિણીત મહિલા સાથે બોટાદના યુવાને ઇન્સ્ટાગ્રામથી સંબંધ બાંધી અને મિત્રતા બાંધોનો મિત્રતા બાંધી હતી અને બંને અવારનવાર ચેટ કરતા હતા અને વાતો કરતા હતા. ત્યારબાદ યુવાને મહિલા પાસેથી પૈસાની માગણી પૈસાની માગણી કરેલી હતી અને ચેટ કરેલ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી અને મહિલાને મારી નાખવાની ધમકી આપી હતી અને મહિલાએ પ્રથમ વાર પંદરસો રૂપિયા ઓનલાઈન આપ્યા હતા અને ફરી પાછા યુવાને પાંચ હજારની માગણી કરી હતી અને પરિણીત મહિલાએ આરોપી કૃણાલ વઢવાણીયા સામે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તાત્કાલિક ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે ખંડણી સહિતની કલમો ઉમેરો કરી અને ફરિયાદ દાખલ કરી હતી અને આગળની તપાસ હાથ ધરી હતી અને સોશિયલ મીડિયામાં મિત્રતા બાંધવા પહેલાં ચેતી જતો તેવું પોલીસે જણાવ્યું અને પોલીસે બોટાદના કુણાલ વઢવાણીયાની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી હતી અને આ અંગે વધુમાં પીઆઈ જે જે પટેલે મીડિયા સમક્ષ વધુ માહિતી આપતા જણાવ્યું હતું.
ધીમા. હા, એ તો લઈ લો. ધીમા.
હા, એ તો લઈ લો. ધીમા. હા, એ તો લઈ લો. ધીમા.
ફોટાવાળા મારા.
ચાર એકાઉન્ટ એ બનાવ્યા.
હા.
આ મેસેજથી વાત કરતો હતો કે ઇન્સ્ટા મેસેજથી?
પેલા રિલેશન.
ખંડણી માંગવાની, ખંડણી માંગી લેવાની.
હા. ના
તો આવી કેટલી છોકરીઓ જોડે પૈસા માંગે છે?
નહીં, આ એક જ તે, બીજી કોઈ.
સારું.
કૃણાલ પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ, કેટલી ઉંમર?
બાવીસ.
કેટલા સમયથી આને ઓળખે છે?
હું ત્રીજા મહિનામાં મળ્યો હતો.
ત્યારથી ઓળખે છે.
હા.
શું અભ્યાસ કર્યો?
મેં દસ.
દસ અભ્યાસ. કેટલા એકાઉન્ટ છે ઇન્સ્ટા?
ઇન્સ્ટામાં ચાર. એ મારા જ તે ફોટાવાળા મારા.
ચાર એકાઉન્ટ. ચાર એકાઉન્ટ એ બનાવ્યા પોતાના.
હા.
આ મેસેજથી વાત કરતો હતો કે ઇન્સ્ટા મેસેજથી?
પેલા રિલેશનમાં હતા ત્યારે વોટ્સઅપમાં કરતા હતા, અત્યારે ઇન્સ્ટામાં.
ઇન્સ્ટા. લઈ જવાનું.
કૃણાલ પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ, કેટલી ઉંમર?
બાવીસ.
કેટલા સમયથી આને ઓળખે છે?
હું ત્રીજા મહિનામાં મળ્યો હતો.
ત્યારથી ઓળખે છે.
હા.
શું અભ્યાસ કર્યો?
મેં દસ.
દસ અભ્યાસ. કેટલા એકાઉન્ટ છે ઇન્સ્ટા?
ઇન્સ્ટામાં ચાર. એ મારા જ તે ફોટાવાળા મારા.
ચાર. ચાર એકાઉન્ટ તે બનાવ્યા પોતાના. મેસેજથી વાત કરતો હતો કે ઇન્સ્ટા મેસેજથી?
પેલા રિલેશનમાં હતા ત્યારે વોટ્સઅપમાં કરતા હતા, અત્યારે ઇન્સ્ટામાં.
લઈ જવાનું. ગઈકાલે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ઝાંઝરડા રોડ ઉપર રહેતી એક પરિણીત મહિલા દ્વારા એક ફરિયાદ નોંધાવવામાં આવેલી હતી, જે ફરિયાદમાં તેને જણાવેલ કે તેને એક કૃણાલ નામના વ્યક્તિ સાથે સોશિયલ મીડિયાથી સંપર્ક થયેલ. ત્યારબાદ તેઓ વોટ્સઅપ તેમજ કોલથી એકબીજાના સંપર્કમાં આવેલા. એ વાતચીત દરમિયાન કૃણાલ દ્વારા તેના ફોટા મોર્ફ કરીને તેને બ્લેકમેલ કરવાનું ધમકી આપેલી અને તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. એમ કરીને એક વખત એની જોડેથી પંદરસો રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા. ત્યારબાદ થોડા સમય પહેલા એને પાંચ હજારની માગણી કરતા તેના મહિલાના પતિને એ માહિતી મળતા તેઓ સાથે આવીને કાલે ફરિયાદ નોંધાવેલી હતી. તો તાત્કાલિક ફરિયાદ નોંધીને આરોપીને તાત્કાલિક બોટાદ ખાતેથી ઝડપી પાડી આજરોજ તેને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સર, શું શું લાગે છે જે સોશિયલ મીડિયામાં મિત્રતા કરવી?
અજાણ્યા વ્યક્તિ સાથે મિત્રતા કેળવતા હોય છે, સામેનો વ્યક્તિ કેવો છે તે જાણતા નથી હોતા. ત્યારબાદ તે સામેવાળો વ્યક્તિ પોતાનો અસલ રૂપ બતાવતા હોય છે, ત્યારે ફ્રેન્ડશીપ કરનાર વ્યક્તિ હંમેશા પસ્તાતો હોય છે.
સર, અગાઉ કોઈ સાથે આવું કોઈ કરેલું છે?
એ અમે આગળની પૂછપરછમાં તેની સંપૂર્ણ પૂછપરછ કરવાના છે કે આ સિવાય કોઈ બીજી મહિલાને એને આ રીતે ફસાવી છે કે કેમ.
આરોપીનું આખું નામ?
આરોપીનું આખું નામ છે કૃણાલ પ્રવીણભાઈ વઢવાણિયા.